જય દ્વારકાધીશ. હું Mittal Vithlani, chamber of commerce president, Dwarka. દ્વારકાના વેપાર અને વિકાસની વાત કરીએ તો દ્વારકામાં જે છેલ્લા દસ વર્ષમાં પૂનમબેનની જે યોજનાઓ હતી એ પૂનમબેને છેક છેવાડાના વિકાસ સુધી પહોંચાડ્યો. એમાં સતત પૂનમબેન દ્વારકા, મીઠાપુર, ઓખા, અ, ભાણવડ, ખંભાળિયા, પ્રોપર જામનગર દરેક જગ્યાએ પોતે આંતરિક રસ લઈ અને ધંધા વેપાર જેમ વધે અને બધી સરકારની સ્કીમો કેમ એ બધા વેપારને મળતી રહે અને એમાં ખૂબ જ પ્રયત્નશીલ છે. અને પૂનમબેનની સોએ સો ટકા કહીએ તો દસ વર્ષથી જે મહેનત છે એ હવે દ્વારકામાં દેખાઈ રહી છે કે દ્વાર- દ્વારકાના ધંધા વેપાર દિવસે ને દિવસે વધી રહ્યા છે. પૂરા ભારતમાંથી અહીંયા માણસો આવી રહ્યા છે. ઓખાનું જે નવો બ્રિજ બન્યો છે તે જોવા પણ આવી રહી છે. પૂરેપૂરી એની જે મહેનત હતી એ એણે બતાવી છે એમાં. અને આવતા સમયમાં પણ અમે એવી અપેક્ષા રાખી શકીએ કે પૂનમબેન આને આ ગતિથી અમારા વેપારીઓનો વિકાસ અને અમને જે સહકાર આપે છે એ આપતા રહે. હાલારનો હુકાર, પૂનમબેન ફરી એકવાર.